માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો, આજ બે દી પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો ને બે દી પછી વ્લોગ મૂકવું આપણે, બરોબર? એટલે કે આજને આજ જો બપોર સુધીમાં કમ્પ્લીટ થઈ જાય ને દહક મિનિટનો વ્લોગ, તો આજને આજ મૂકી દે, બપોર પછી બીજું ઉતાર નાખી, બરોબર? બાકી કંઈ કમ્પ્લીટ એવું વગેરે નહીં થાય તો પછી આપણે કાલ મૂકા હે વ્લોગ. તો બે દી થયાનો વ્લોગ ન થાય એટલે વ્લોગ ઉતારવો જરૂરી છે, કારણ કે લોકોના રિસ્પોન્સ એવા સારા ન મળે વ્યૂમાં ને એવું, એટલે હિંમત ન થાય ઉતારવાની. અને ખાસ વાત એ કે આમ જરાક એમ થાય કે નથી ઉતારવું હાલો ને, એટલે બધા ક્યાં કોઈ જોવે, ટેન્શન છે. પણ જે લોકો જોવે એના માટે પણ ઉતારવો જરૂરી છે, કારણ કે ઘણા લોકોને હેબિટ પડી ગઈ હોય રોજની, એટલે એ રાહ જોઈને બેઠા હોય કે ક્યારે વ્લોગ આવીએ Dk lifeનો, એટલે ઉતારવો જરૂરી છે. જે જોવે ડેઈલી માટે એને thank you દિલથી કે તમે અમારો વ્લોગ જોવો, તમને જોવો ગમે, એ પણ બહુ વસ્તુ સારી કહેવાય અમારા માટે, બરોબર? અને કામકાજની વાત કરીએ તો હું તો જોઉં કે હમણાં ઉઠી ઉઠીને બીજી બીજી કરી રેડી થઈ ગઈ. હું કહું હાલો પેલા તો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ, વીડિયો ઉતારવો જરૂરી છે તમારા બધા માટે, હજી એક ફેર કહી દઉં. અને જો મારી માં આકડી રોટલીઓ કરીને ઊભી થઈ, શાહી દૂધ ભરે મારી માં, નીતિ નાકડી ઉઠ્યો ને મારા પપ્પા બકાલું હમું કરે. અને તમને મારે છે ને આસ્તા બકાલું દેખાડું અમારું. રીંગણી જે જૂની હતી ને એ ઉપાડી નાખી ને ત્યાં નવી રીંગણી વાવી દીધી. જોઈ લો, તમને બકાલું બતાવું કેવું મસ્તીનું. હમ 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 મિત્રો, ટમેટીમાં ટમેટા આવી ગયા હો, જોઈ લ્યો. જો કેવા મસ્તીના હે, ઝીણા ટમેટા આવ્યા. પટાણતા ટમેટા ક્યાંય ન આવે, આમાં આવ્યા એ બહુ સારી વસ્તુ કહેવાય. ને જો કારેલા એક વા આવ્યું, બીજા બીજા નથી માં. ને જો રીંગણી જૂની જૂની ઉપાડી નવા રોપડા વાવ્યા, દેખાતા હોય તો તમને કદાચ. રીંગણી પણ મસ્તીની વાવી દીધી. પછી આ ટમેટીનો છોડવો છે આ, પછી આ જૂની રીંગણીનો એક છોડવો જો મારી માએ રાખ્યો. આમાં જો કેવા કારેલા આવ્યા મસ્તીના. ઓલા જે આપણે મોટા કારેલા હતા ને તુરિયા ગલકા ટાઈપના એ છે, જો મસ્તીના કારેલા આવી ગયા. તો હમણાં આપણે દુકાઈને જાહે તો રાણા બોડી ગામમાંથી કોઈ વીડિયો જોતું હોય તો ઘરના જ કારેલા છે, જરૂરથી દુકાઈને કારેલા લેવા જઈજો, બરોબર? કઈ ન ઘટે એમાં કારેલા હે. જો એક વાંઈ છે, અહીંથી ફોનમાં તમને એટલું ના દેખાય, મને દેખાય. ને જો વાલોરનો વેલો, વાલોર એટલે કે પાંદડી, પાંદડીનો વેલો. હું તો હજી જો તમને બધાની એક મસ્ત મજાની સારી સલાહ દઉં મિત્રો, કે છે ને ઘેર ખૂણે ખાસ કે જાડી મોટી જરાતરા જગા પડી હોય ને તો બકાલું વાવી દેવાય, એક છોડવો નાખી દેવાય ગમે એમ તો એ તમારે એક ટાણાનું શાક તો થઈ જાય. આ તો ખૂણા ખાસ કે જરાક જગા હોય તે ફૂલ ઝાડ આઠ હોય, ફૂલ ઝાડ આઠ હોય, ફૂલ ઝાડે વવાય, હું ના નથી પાડતી, ફૂલ ઝાડે વવાય, પણ જગા હોય તો બકાલું વાવવું જરૂરી છે, બરોબર? ઘરનું ઓર્ગોનિક બકાલું ક્યાંથી મિત્રો? વેસાતું લઈએ દવા વાળું ને ખાઈએ ને માંદા મરીએ, એના કરતા આ સારું કહેવાય ને. જો આ બે આગળ બાકી જ મન દેખીને છાની મુનિયું થઈ ગયું, નકર હામ હામમાં માથા લીધા હતા જીવાને કરતી માં. હવે વાહિદાન બધી બાકી છે મિત્રો, જો અહીં પડ્યા. આ હવે તો અહીં તા નથી, બહારના બાકી છે. જો આગળ ઢારિયા બાઈ થયા, આગળ પોદરા કરી ને આ બે ભીહુન બહાર રાખ્યું કારણ એ છે કે આને શું સરવા જવાનું છે બે બહેનોને. ને જો અમારી કીટુડી, અમારી ગાંડી ગાંડી છે બાપા. હા, અમાર ગાંડો ગાંડો હે બાપા. ને જો આ તો કામ મારા ભાવનો વેર હોય, જોઈ લઈએ. આ આ છોકરી ગાંડી છે મિત્રો. આ છે ને અમારી કીટુડી, કીટુડી તમને મુલાકાત જ નથી કરાવી એટલી બધી. ના જોઈ હે હે કેવડી મોટી થઈ ગઈ. આ આપણી ઓઢણ છે મિત્રો, ઝીંકી લાગતી હતી ને પગું બેવડા સોવડા હતા. હું નથી કહેતી કાંતા બગુ બેવડા મિત્રો, કામ થાય જોઈ લ્યો પગું ધોરા ધોરા ફૂલ જેવા પગું છે. કાં ઓઢણ? હું તા ધોરી છે કે તા બધા ને ધોરી. એ કાં માં માર ગાંડો, હા ઝીંકી છે કાં હતા હજી કેતા. હા તો મિત્રો ઢારિયાની અંદર એટલા જ બાંધેલ છે ને ઓઢણની માને ઓઢણ પાસે બાંધી, બરોબર ને? ઓઢણ મમ્મી પાસે. હા, આ મારી કીટુ હે, કીચુ. ને જો ગાય હજી તો અહીંયા જ બાંધેલ છે, આખી ફેરાવી કે નીચે બધા ઢોરને. મારા પપ્પા તો જાહે દુકાઈને. અને મિત્રો હાલો હવે જઈએ આપણે ટીલુભાઈ પાસે. આ સાઈડના વાહિંદા જો કાલકા નાખ્યા. હા, આ અહીં અહીં છે ને ઓલી ભી વ્યાજમાં થયા ને તો એના પૈડા નથી નાખ્યા હજી. એક નવરાય થાય છે વળી નાખી દે હે નાખવા વાળા. હું તો જો કે વાહિંદા નથી નાખતી, કારણ કે મારા ઘરનું કામ જાજુ હોય. જો આ ગાયને કેટલા બધા પોદરા છે અહીંયા. ને અમારો ગાંડો, મારો છોકરો ગાંડો. ટીલું કાં મળી? હમ આ આય માંડવી નાખી ટીલું. આ માંડવી નથી ભાવતી હે ગાંડા? આ મસ્તીનું હોય હો. મીરા તા બધું ખાઈ જતી મિત્રો. મીરાને ગમે નાખીએ ને બકાલું આ તે વગેરે જી નાખીએ બધું મીરા ખાઈ જતી. તમારો છોકરો તાન સાયકલો બહુ છે મારી જેમ, એટલે તા હાવ આવી રહ્યો હમણાં. હા ટીલું? તો જોઈ લ્યો મિત્રો, આ છે ને અમારા ફૂલઝાડ છે. અમને દિવ્યાએ રોપડા આપ્યા હતા એટલે વાવી દીધા હતા ને તો મસ્તીના થઈ ગયા. કીમાં ફૂલ આવે તો રામ જાણે. આમ તો પેલી ફેરા વાવ્યા, સુગંધ કઈ નથી આવતી એક પણ જાતની, બરોબર. અને આ ડ્રેગન જોઈ લ્યો, ડ્રેગન નો બીજો કટકો વાવ્યો હતો ઉમાંથી કાપીને તો મસ્ત મજાનો કટકો થઈ ગયો. અને ફોદીનો જોઈ ગયો. ફોદીનો અમારા કરતા રાભીમાન ઘરના નામાં ત્યાંથી વધારે લઈ જાય. પાણીપુરી હાલતા બનાવવી હોય ને એ હતી પાણીપુરી ને પાણી મને આનું એટલું બધું બનાવતા ન આવડે, બરોબર. આ રાવણા ઉગ્યા હા, હે ને ઓલા રાવણા છે, હમણાં રાવણા ખાઈને આપણે ઘા કર્યા હોય ને ઠરિયા ને એ ઉગી ગયા. પછી થાય નહીં સુમા હું હતા સુધી પછી પૂરું થઈ જાય. હા, એ જોઈ લે, અહીંયા ઓલા ફૂલઝાડ જ છે બધા દિવ્યા દીધા હતા એ. આ મખમલ છે, મખમલનો છોડવો એકલા એકલા આ બધા ઉગ્યા, અમે કઈ નથી વાવ્યું. જાય ડ્રેગન મિત્રો, ડ્રેગન પલા ને પલા કરી ગયું જો મસ્તીનું અહીં પાકી ગયું આવીને, કેવું રૂપારું. હા, એક જ આવ્યું હજુ ફેરે, ઝાઝા ન થાય. આવ્યા તો ખરી પણ ખરી ગયા ઘર, આમ જાણે કામ થયું હોય. અને મિત્રો જોઈ લ્યો ઘર પસવાડે, જો આ એવડો મોટો રાવણો હોય ગયો ને રાવણો ટમેટીએ ઘેરી લીધો બરોબર, અને માથે પડી ગયા આ રીતના જરાક સેટી કરી નાખીએ ટમેટી તો કાલ સવારે બરી જાય. રાવણો થાય તો કે કાંતા લાગે. જો ને આ વેલા ટમેટી છે, જોઈ લ્યો એવડી મોટી બધી છે. આ રાવણો છે. હા જો આ સો સુકર સોરીનો વેલો હે, આમાં સોરા આવે. આ એકલો એકલો ઉગલ છે, આ કઈ વાવ્યો નથી અમે. ને જો મિત્રો વાં ભીંડા છે એ તમને દેખાડું હું, પણ અહીં જરાક જોઈને હલાય, અહીં છે શેડા ખુલ્લા, ક્યાંક ઝપટમાં આવી જાય તો મરી જાય વેલા. તો જોઈ લો મિત્રો અમારા ભીંડા, ભીંડામાં હજી ફાલ દેખાય જરા જરા, જો હું દેખાડું, જારીયો ફાલ દેખાય. હવે ભીંડા આવવાના સ્ટાર્ટ થઈ જાય, જોઈ લો. તો હું કંઈક અમારું જાડું મોટું બકાલું છે ને આ ઓયલું છે, આ હા પાત્રા, પાત્રાના પાન છે, પાત્રાના ઢોકરા ના કરીએ આપણે, એક આઈ છે ને એક આઈ છે, ને આ શોભાનું છે. હા તો તમને ખબર જ હોય આ એ શોભાનું છે. આમ બધા લઈ આવતા હોય મારા પપ્પા ત્યાં ગામમાંથી. ત્યાં ટમેટી છોડવા તો ઠેક ઠેકાણા ઉગી ગયા. આને તો કઈ વેલ્યુ છે જ નહીં મિત્રો અમારા ઘરમાં. તો મિત્રો આપણે પાડી જાય બાધી આગળ છોડી ફરવા જા બપોર સુધી કાં શું કર્યું. મિત્રો વાં આપડી છે ઓલી ટેટી, કાં કઈ નામ તો ભૂલાઈ ગયું, એ તો તમને અગાઉ વીડિયો બતાવી દીધું હતું, એ ન બતાવવાની જરૂર હોય હવે બરોબર. તો હાલો મિત્રો હવે જઈએ ઘરમાં, હવે કરાવું તમને મારી માનીને મુલાકાત કે મારી માની શું કામ ધંધો કરે છે અત્યારે બરોબર. અટાણે જો રેડ બફેડ પડ્યું ઘરમાં, મારી માં દૂધ ભરે હે, મારા પપ્પા ટિફિન ભરે હીનું. જોઈ લો એટલી કોથળી ભરાણી, વીસ વીસ વારીયું દહ દહ વારીયું બધી છે ભેર્યું આમાં. ઘણા વીસ વાળા હોય, ઘરે દહ વાળા હોય. તો આ રીતના કંઈક છે પોઝિશન અત્યારે ઘરમાં અંદર. અહીં જો સાય થઈ ગઈ.
આજ ગઈ માખણ કાઢવાનું બાકી છે.
હમ જો માખણ કાઢવાનું બાકી છે, નથી થઈ કે નથી થઈ?
થઈ ગઈ પણ હજી માખણ કાઢવાનું બાકી. કંઈક કાશી રહી જાય ને તો ખાટી થાય.
હમ હમ
માખણ રહી જતું હોય ને. થઈ ગઈ, લોંદો થઈ જાય એટલે થઈ ગઈ.
હાલો કામ કરી નાખીએ હવે.
हाँ हाँ, बगड़ाटी बोलता है, बगड़ाटी हमारे घर में बगड़ाटी बोलता
હલો મિત્રો, તો અહીં છે ને એક તુરિયાનો વેલો છે, એવું છે ને તમને બતાવતા ભૂલી ગઈ, એટલે હવે તમને બતાવવું નથી. હું છે ને ઉતારવા જાઉં તો હાલો ઉતારું ને એ જ તમને બતાવી દઉં. ઘુમરો અહીંથી લીધો તે ભીંડાને છોડવો દેખાડતા ભૂલી ગઈ, તુરિયાનો વેલો દેખાડતા ભૂલી ગઈ, પોપિયા દેખાડતા ભૂલી ગઈ. હાલો હું તમને દેખાડ દઉં. જારી આવેલો અહીં ઘટે, પછી આ ભીંડાને છોડવો. હમણાં પોપિયા ન બીજા ના બાપા, પોપિયા ન બીજા હે હમણાં. ના પોપિયા જોઈ લ્યો કેદી પાકે ભગવાન જાણે, જરા જરા જેવડા પાકી જાય ને. આ જોઈ લ્યો તુરિયા. ઉતારું તમને દેખાડ દઉં કેટલા છે, કઈ ખબર નથી આમાં.
જોવો મિત્રો, ગલકા કેવા રૂપારા છે. તો હાલો મસ્તીના ઉતારી લઈએ હવે આપણે. ને છે ને હું એડિટિંગમાં બોલું હટાણે, હું બોલી હતા ખરી, વિડીયો ઉતારતા હતા ત્યાં પણ માઇકે ચાલુ હતું, પણ વિડીયો ઉતારવાવાળા હતા મારા પપ્પા કેમેરામેન. એટલે મારા પપ્પાના હાથમાં છે ને હલી ગઈ પીન, એટલે મારા પપ્પા અવાજ ન આવ્યો મારો. એટલે હવે મારે એડિટિંગમાં બોલવું પડી જાય, વિડીયો તો ન કાઢી નખાય મિત્રો, એટલી મહેનત કરીને આપણે ઉતાર્યો હોય ને. જો અહીં અંદર એ ગલકા છે મતલબ બધા અંદર છે એટલે બહુ દેખાય નહીં, પણ પહેલાં મેં ગણી લીધા કેટલા છે, પછી હવે મેં ઉતારવાનું ચાલુ કર્યું ગલકા, બરોબર. ને મારી મા આમાં સેવા સાકરી કરતી હોય હતી. જો આ રૂપારા અસલના એટલા ઉતરા, ન કરતા કાં હું અહીં આવી જગ્યાએ તો હોય. એમાંય પાછું અમારે તો ચોમાસામાં પાણી એવું ભરાય કે તમે એની વાત જવા દ્યો. પાછું ઢોરનું બધી રાબડે આ બાજુ જ આવે એટલે અસંભવ છે આ બધું. એને જો આ મારી માએ હલાડિયા કર્યા હતી આમાં બધી પોરવા ને એમાં કંઈ ઘટે નહીં એ રીતના બધું એનું કરલ છે. એટલે રૂપારા જો ગલકા અસલના શાક કર્યું આપણે. ગલકા કહેવાય કે તુરિયા કહેવાય કે મને ખબર છે નહીં મિત્રો, મિસ્ટેક થઈ જાય એમાં. ગલકા તુરિયા મને બધું હરખું જ લાગે, બરોબર. મારે મારી માને પૂછવું પડે કે મામા ગલકા ક્યાં છે ને તુરિયા ક્યાં છે ને. જોઈ લ્યો ભીંડો કેમ બાકી પોપિયા અને ભીંડો બે હરખા થઈ ગયા ને એમાં ભીંડા હજી કાંઈ આવ્યા નથી. હવે રામ જાણે કેદી ભીંડા આવે હવે એમાં ત્યાં. તો હાલો આપણે રૂપારા તુરિયા કહેવાય લગભગ આને. તો હાલો તુરિયા ઉતારી લઈએ ને જોઈ લ્યો મિત્રો કેવા મસ્તીના હે, પાંચ ઉતર્યા. મારી માં ઘેરથી ઘણા એમ કહેતી હતી પાંચ ઉતારીએ.
મિત્રો હવે આપણે આજનો વિડીયો કરી દઈએ પૂરો. તમને કેવો લાગ્યો? ખાલી મેં એકલી જ બનાવ્યો આજનો વિડીયો, કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરીને કહી દેજો, બરોબર. મેં તમને આજની તારીખમાં ઘરનું ઓરર્ગેનિક બકાલું જ દેખાડ્યું, કેવું લાગ્યું જરાક કોમેન્ટ કરીને કહી દેજો. અને હાલો આવી જાઓ બધા.